પાલનપુરથી ભુજ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે પાલનપુરથી અને ક્યાં થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણી આ વિડીયોની અંદર મેળવવાની છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને એસટી બસના ટાઈમ ટેબલ, લાઈવ લોકેશન કે કોન્ટેક્ટ નંબર તમારે મેળવવા છે તો આપણી આ ચેનલની અંદર ઘણા બધા વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. અન્ય કોઈ પણ રૂટની તમારે માહિતી જોઈએ છે તો અન્ય વિડીયો પણ મિત્રો બનાવેલા છે. તો આજના વિડીયોની અંદર આપણે જવાનું છે પાલનપુરથી ભુજ. તો આપણને કઈ બસ પાલનપુર ડેપોથી મળવાની છે? તો પહેલા નંબરની મિત્રો બસ છે પાલનપુરથી વર્માનગર એક્સપ્રેસ છે, જે સાંજે પાંચ અને પંદર મિનિટે પાલનપુરથી નીકળે છે. તો ક્યાં થઈને નીકળવાની છે? તો ડીસા પાંચને અડતાલીસ મિનિટે મળશે, રાધનપુર સાતને અઠ્યાવીસ મિનિટે મળશે, ભચાઉ દસને ત્રીસ મિનિટે, ગાંધીધામ અગિયારને અઢાર મિનિટે, અંજાર અગિયારને અડતાલીસ મિનિટે, ભુજ બારને પંચાવન મિનિટે, નખત્રાણા બે ને પાંચ મિનિટે, માતાના મઢ ત્રણ વાગે, વર્માનગર ત્રણને પિસ્તાલીસ મિનિટે, કોરિયાની ત્રણને પંચાવન મિનિટે અને પાવર પ્રોજેક્ટ પાંચ વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ, વડગામથી માતાના મઢ છે, સાત વાગે નીકળે છે સાંજે, સ્લીપર છે, જે પાલનપુર તમને મળશે સાત અને બત્રીસ મિનિટે. તો પાલનપુર ડેપો સાત અને ચાલીસ મિનિટે, ડીસા સાતને અઠ્ઠાવન મિનિટે, થરા નવને ત્રણ મિનિટે, રાધનપુર નવને સુડતાલીસ મિનિટે, ભચાઉ બાર અને તેતાલીસ મિનિટે, ગાંધીધામ એક અને એકત્રીસ મિનિટે, આદિપુર એકને ચુમ્માલીસ મિનિટે, અંજાર બે ને ચાર મિનિટે, ભુજ તમને પકડશે ત્રણને દસ મિનિટે, તો નખત્રાણા ત્રણને એકાવન મિનિટે અને માતાના મઢ છ અને ત્રીસ મિનિટે મિત્રો તમને ત્યાં પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની છે અંબાજીથી માંડવી સ્લીપર છે. તો કેટલા વાગે નીકળે છે અંબાજીથી? સાત અને પંદર મિનિટે, જે દાંતા તમને મળશે સાત અને પાંત્રીસ મિનિટે, પાલનપુર તમને મળશે આઠ અને વીસ મિનિટે, ડીસા નવને પંદર મિનિટે, થરા દસને વીસ મિનિટે, રાધનપુર દસ અને પચાસ મિનિટે, ભચાઉ એક અને પંચાવન મિનિટે, ગાંધીધામ બે અને પંચાવન મિનિટે, આદિપુર ત્રણ અને દસ મિનિટે, અંજાર ત્રણ અને વીસ મિનિટે, ભુજ ચાર અને પંદર મિનિટે અને માંડવી ભુજ છ અને પાંચ મિનિટે મિત્રો તમને ત્યાં પહોંચાડી દેશે. તો ચોથા નંબરની બસ છે મિત્રો પાલનપુરથી ભુજ એસી સ્લીપર છે, વોલ્વો. મિત્રો એસટી બસના અન્ય કોઈ પણ ટાઈમ ટેબલ મેળવવા છે તો આપણી ચેનલની અંદર વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી લેજો અને દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ચલો વિડીયોની આગળ શરૂઆત કરીએ. પાલનપુરથી ભુજ વોલ્વો એસી સ્લીપર છે, નવ અને ત્રીસ મિનિટે નીકળે છે પાલનપુરથી, જે ડીસા તમને મળશે દસ અને દસ મિનિટે, શિહોરી અગિયાર અને પંદર મિનિટે, રાધનપુર બાર વાગે, આડેસર બાર અને પંચાવન મિનિટે, સામખિયાળી રોડ એકને પાંત્રીસ મિનિટે, ભચાઉ બે ને દસ મિનિટે, ગાંધીધામ ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, અંજાર ચાર અને પંચાવન મિનિટે અને ભુજ તમને મિત્રો પહોંચાડશે છ વાગે. તો વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલ કે માહિતી મેળવવી હોય તો ખાસ આપણી ચેનલની અંદર મિત્રો દરેક વિડીયો બનાવેલા છે ગુજરાતીમાં, જેની અંદર તમે લાઈવ લોકેશન જોઈ શકો છો, ટાઈમ ટેબલ જોઈ શકો છો અને દરેક એસટી ડેપોના કોન્ટેક નંબર મેળવવા હોય તો પણ મેળવી શકો છો. અને સાથે સાથે આ એપ્લિકેશનનું નામ પણ તમને જણાવી દઉં, GSRTC લાઈવ ટ્રેકિંગ. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેની અંદર તમે દરેક એસટી બસના ટાઈમ ટેબલ મેળવી શકો છો મિત્રો.